વાસણા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. વાસણા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. લાખાણી તાલુકાના વાસણા ગામની પ્રાથમિક શાળામાં આજરોજ ધોરણ 8માં અભ્યાસ કરતા 89 વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા વિદાય લઈ રહેલા બાળકોને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે ધોરણ 8ના બાળકોએ આ શાળા અંગેના વિશેષ અનુભવો યાદ કરીને સુંદર વક્તવ્યો યાદ કર્યા હતા. જ્યારે ધોરણ 8ના બાળકોને શાળા પરિવાર તરફથી ચાંદીના સિક્કા, પક્ષી ઘર, પાણીના કુંડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા પરિવારે બાળકોને શિક્ષણ અને સંસ્કાર સાથે વિકાસ કરવાનું સૂચવ્યું હતું. તેમજ શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શાળા, સમાજ અને માતા પિતાનું નામ રોશન કરવાનું આહવાન કર્યું હતું. આ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, સરપંચ, આગેવાનો તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક વિજયસિંહ વિહાલે કર્યું હતું. Dilipsinh Rajput, KTV news Gujarati, Banaskantha.